hallo મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ ઉપર. તો આજે આપણે જોવાના છે ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે, કેમ કે આગામી 2 દિવસ ખૂબ સારી એવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. તો આપણે જોઈએ અલગ અલગ સોફ્ટવેરથી કે કેવું રહેવાનું છે. તો સૌપ્રથમ આપણે જોઈએ હવામાન વિભાગ શું કહી રહ્યું છે. તો આ આપણી હવામાન વિભાગની ઓફિશિયલ વેબસાઇટ છે અને આપણે વેબસાઇટ દરમિયાન જોઈએ તો જે આપણે કાલે જોયા હતા ફોટો 6 તારીખના, તેમાં થોડો ઘણો ફેરબદલ કરવામાં આવેલો છે. અને 7 તારીખના રોજ કચ્છ જિલ્લો જે આખો સંપૂર્ણ રેડ એલર્ટ છે. ત્યારબાદ બનાસકાંઠા રેડ એલર્ટ, મહેસાણા અને સાબરકાંઠા આ બધું રેડ એલર્ટ આપવામાં આવેલું છે, જે તમે જોઈ શકો છો. ગાંધીનગર, અરવલ્લી, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી આમાં પણ ખૂબ સારા એવા વરસાદ થઈ શકે તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. તો હવે હું તમને બતાવું હવામાન વિભાગનો લેટેસ્ટ આજે સવારનો ફોટો. આ તમે જોઈ શકો છો, આજ સવારના ફોટામાં રેડ એલર્ટ જિલ્લાઓ ઘણા બધા ઓછા થયા છે. કચ્છ જિલ્લો જે રેડ એલર્ટ હતો તે અત્યારે ઓરેન્જ એલર્ટ છે, પણ ત્યાં પણ ખૂબ સારો એવો વરસાદ થઈ શકે. પણ જે આપણે અગાઉથી કહી રહ્યા હતા કે ભયજનક પરિસ્થિતિ થશે, અતિભારે વરસાદ, તેવી સંભાવના અત્યારે હવામાન વિભાગે વ્યક્ત કરેલી નથી. હા, અતિભારે વરસાદ થશે પણ કોઈ ભયંકર પરિસ્થિતિમાં થાય તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરેલી નથી. એક સાબરકાંઠા અને બનાસકાંઠા આસપાસના એરિયા છે, ત્યાં ખૂબ સારો એવો વરસાદ થઈ શકે આજના દિવસમાં. અને જે સુરતની ઉપરનો વિસ્તાર છે ડાંગ આહવા, ત્યાં પણ ખૂબ સારો એવો વરસાદ થઈ શકે. બાકી જે આ યલો એલર્ટ તમને દેખાઈ રહ્યા છે, યલો ઝોન, જેમ કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, આ જે ઝોન છે ત્યાં આવતીકાલના દિવસે ખૂબ સારો વરસાદ થાય તેવી સંભાવનાઓ છે. અત્યારે યલો એલર્ટ છે એટલે હલકા ફુલકા ઝાપકાઓ અને કોઈ જગ્યાએ મધ્યમથી હળવો વરસાદ પડે તેવી સંભાવનાઓ હવામાન વિભાગ વ્યક્ત કરી રહ્યું છે. હવે વિન્ડી વેધર બતાવી દઉં. જો મિત્રો, આ વિન્ડી વેધર છે અને આમાં તમે જે આ જોઈ રહ્યા છો આ વરસાદ છે, આ વરસાદ છે. અને આમાં પણ જે આ તમને વ્હાઇટ વ્હાઇટ દેખાય છે તે ખૂબ જ હેવી વરસાદ છે જે અત્યારે પડી રહ્યો છે. કઈ જગ્યાએ પડી રહ્યો છે અત્યારે હાલમાં? તો અત્યારે હાલમાં પાલનપુરથી લઈ અને ગાંધીધામ, કચ્છ, ખાવડાના આસપાસના જે એરિયા છે, વચલા એરિયા, ત્યાં ખૂબ સારો વરસાદ બોર્ડર ઉપર પડી રહ્યો છે. તે હું અત્યારે આપણે વિન્ડી વેધરના માધ્યમથી જોઈ રહ્યા છીએ. અને એક સાઈડ સેમ પ્રોસેસ અહીંયા પણ છે, જે દાહોદ અને વડોદરાની વચ્ચે, દાહોદ વડોદરા જે આપણી બોર્ડર ઉપર છે ત્યાં પણ એ ખૂબ સારો એવો વરસાદ અત્યારે પડી રહ્યો છે. હવે આપણે જોઈએ આજના દિવસમાં શું થવાનું છે. તો આજના દિવસમાં આ બંને સિસ્ટમ એક સાથે કચ્છ ઉપર જવાની છે. પણ સિસ્ટમ જેમ આપણે ખબર છે કે ડિપ્રેશનમાં સિસ્ટમ ફેરવાયેલી છે, ડિપ્રેશનમાં સિસ્ટમ ફેરવાયેલી છે એના હિસાબે સિસ્ટમ મજબૂત બની છે, પણ સિસ્ટમ ફેલાણી છે, ખૂબ સારી એવી અંતરમાં સિસ્ટમ ફેલાણી છે. એટલે અતિ ભારે વરસાદ થવાની સંભાવનાઓ આપણે વ્યક્ત કરેલી હતી હવામાન વિભાગે, પણ તે અત્યારે તમે જોઈ શકો છો કચ્છ, પછી કચ્છમાંથી જ્યારે તે બહાર નીકળશે ત્યારે રાઉન્ડ શેપમાં તે સિસ્ટમ ફરી રહી છે, એટલે જામનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં પણ ખૂબ સારો વરસાદ થઈ શકે. અને ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર અને જે ખંભાળી આસપાસનો એરિયો છે ત્યાં અતિભારે વરસાદ થાય તેવી સંભાવનાઓ કાલના દિવસમાં હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. જે આપણે કાલના દિવસમાં પણ અપડેટ વિડીયો જોશું, રેડ એલર્ટ સરકાર આપે છે કે નથી આપતી. અત્યારે તો નથી આપેલી, યલો એલર્ટ છે. ત્યારબાદ આ સિસ્ટમ ધીરે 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 વિરામ લઈ લેશે, એટલે 7, 8 અને 9 આજ દિવસ, કાલ અને પરમ દિવસે 2 દિવસ માટે ખૂબ સારો વરસાદ ગુજરાત ઉપર રહેવાની સંભાવનાઓ છે. હવે હું તમને વિન્ડી વેધરનું આપણે સેટેલાઇટ ફોટો જોઈ લઈએ. તો જો મિત્રો, આ સેટેલાઇટ ફોટો છે, જેમ કે તમે અત્યારે જોઈ રહ્યા છો કે કચ્છ જિલ્લા ઉપર, સમગ્ર જિલ્લા ઉપર અત્યારે ખૂબ સારા એવા વાદળછાયા વાતાવરણ તમને દેખાઈ રહ્યા છે. ખાલી નલિયાને છોડીને, નલિયા છોડી બાકી ખાવડા, ગાંધીધામ હોય, કચ્છ, ભુજ પ્રોપર છે, રાપર છે. રાપર જિલ્લામાં ખૂબ સારું એવું છે, કેમ કે સેન્ટર પોઈન્ટ છે રાપર જિલ્લો છે તે. અને આ જે વાદળ છે તે ધીરે ધીરે ફરી રહ્યા છે, જે તમે જોઈ શકો છો. અને તીવ્રતામાં વધઘટ વધઘટ થતી હોય છે, એટલે તેના હિસાબે આ વાદળો બધે ફરતા હોય છે સમગ્ર ગુજરાત ઉપર. અને હજી એક બીજું જે વાદળનું ઘેરું છે તે હું તમને બતાવું. અત્યારે તમને એટલો ખ્યાલ નહીં આવે, કેમ કે છૂટાછવાયા સેટેલાઇટનો ફોટો છે એટલે બતાવતો હોય છે. આ પણ એક સર્કલ છે, સર્ક્યુલેશન, તે પણ ફરી રહ્યું છે. તે સુરતની આસપાસ જે આપણે વાત કરી રેડ એલર્ટ આપવામાં આવેલું છે ત્યાં છે. અને તે આગળ જઈ અને આમાં જ જોઈન્ટ નથી થવાનું, તે આ સાઈડ નીકળી જવાનું છે, આ સાઈડ નીકળી જવાનું છે. એટલે ગુજરાત ઉપર ખૂબ સારો વરસાદ બંનેને લીધે પડશે, જે હવામાન વિભાગે વ્યક્ત કરેલું છે. તો આ હતી આજની આપણી આગાહી, અને કોઈ પણ ગભરાવાની જરૂર નથી. એવો કોઈ ખાસ વરસાદ, અતિભારે વરસાદ જે થવાનો હતો ડિપ્રેશનના કારણે, તેવો કંઈ ખાસ વરસાદ થશે નહીં. હા, કોઈ જગ્યાએ 8-10 ઇંચ પડી શકે, બાકી કોઈ જગ્યાએ 20-25 ઇંચ પડે તેવી સંભાવના અત્યારે દેખાઈ નથી રહી. એકલ દુકલ એરિયામાં ક્યાંક એવું બને, જેમ કે કચ્છ છે કે સાબરકાંઠા, બનાસકાંઠા છે, ત્યાં કદાચ 10 ઇંચ ઉપર વરસાદ જાય તેવી સંભાવના અત્યારે હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.